નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સામાજિક સંસ્થા કેરિંગ સોલ્સ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની સામાજિક સંસ્થા કેરિંગ સોલ્સ દ્વારા આજે ધ્વનિ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ મહાદાનના સૂત્રને સાર્થક કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ રક્તદાન માટે મોટી સંખ્યામાં યુવાઓ જોડાયા હતા. યોગ્ય જગ્યા તેમજ યોગ્ય સ્થળ અને યોગ્ય સમય પર રક્ત મળી રહે તેવા હેતુ સાથે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની નામાંકિત ધ્વનિ બેંકની સાથે મળી કેરિંગ સોલ્સ દ્વારા આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
બહાર ઊંઘી જાઓ થોડું કલાક. मेरे सुपर जूनियर
नहीं, ये हम सबके सीनियर।
मैं तो
सुपर सुपर।
ये सुपर सीनियर है।
पंचिंग करते हैं ना, बीप आएगा तो एक પછી હટી જઈશ, પછી લઈ લેજો. જે આપણે અહીંયા ધ્વનિ બ્લડ બેંક ઉપર આપણે એક બ્લડ ડોનેશન કાર્યક્રમ રાખ્યું છે, કેમ્પ રાખ્યું છે, જેમાં અમારે નાવ કરીને છે, એનસીસી એલ્યુમનાઈ છે, અને બીજું આપણે કેરિંગ સોલ્સ, ફ્રીદર ટ્રી, દેવસ્ય ફાઉન્ડેશન, આરઓઆર ફાઉન્ડેશન અને પ્રોજેક્ટ વડોદરાની ટીમો અને નીરજા ફાઉન્ડેશને અમને સહયોગ આપ્યો. અમારું લક્ષ્ય આજે સેવન્ટી પ્લસ બ્લડ ડોનેશન કરવાનું છે અને અમારી પાસે તમે જોઈ શકો છો ખાસા આવ્યા વોલન્ટિયર આવે છે. આ બધા બધા ગ્રુપ મેજોરિટી સેવાનું જ કામ કરે છે અને અમે લોકોએ વિચાર્યું કે આ બ્લડ ડોનેશનનું એક જે મહાદાન કહેવાય છે એ આજે કરીએ. બ્લડ ડોનેશન કરવાનું, લોકોને જાગૃત કરાવવાનું અને જ્યારે જરૂર પડે ત્યારે બધા માંગતા હોય છે, પણ આપણે સામેથી ચાલીને કોઈને આપીએ તો એ વધારે સારું રહે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.